Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે લોટ શેકવાની ઝંઝટ વગર ચણાના લોટના ભરેલા મરચાં બનાવીશું. સાતમ આઠમમાં આ રીતે તમે ભરેલા મરચાં બનાવી શકો છો. બનાવવા પણ ખૂબ જ સહેલા અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવા ભરેલા મરચાંની બધી ટ્રીક અને ટીપ સાથે આજે આપણે નવી રીતે આ મરચાં બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ભરેલા મરચાં બનાવવા માટે અહીંયા છ નંગ મોટા લીલા આપણે મરચાં લઈ લેશું. ફ્રેશ એવા મરચાં લઈ અને વચ્ચેથી આ રીતે ચાકુથી કટ કરી લેશું અને તેમાં રહેલી નસ અને બી ચાકુની મદદથી આ રીતે દૂર કરી લેશું. આ રીતે ખૂબ જ સહેલાઈથી આપણે તેમાં રહેલી નસ અને બીને કાઢી શકીએ છીએ. તમે જોઈ શકો છો. તો બસ આ રીતે આપણે પહેલાં બીને મરચાંમાંથી દૂર કરી લેશું. એકવાર ફરીથી બતાડું છું. આ રીતે મરચાં ઉપર ચાકુની મદદથી આપણે પહેલાં એક લાંબો કાપો લગાડીશું અને પછી ચાકુની મદદથી આ રીતે હળવા હળવા હાથેથી તેમાં રહેલા બી છે તેને આ રીતે ચાકુ ચલાવશો એટલે બી છે એ સારી રીતે તેમાંથી અલગ થઈ જાય છે અને બસ ચાકુની મદદથી આ રીતે તેને કાઢી લેશું. તો આ રીતે આપણે બધા મરચાંમાંથી બી અને તેની નસને આ રીતે કાઢી લેશું અને આ રીતે સારી રીતે તમે જોઈ શકો છો મરચાંને આપણે સાફ કરી લેશું. આ મરચાંમાં તીખાશ ઓછી હોય છે અને ખાવામાં ટેસ્ટી હોય છે. તો જ્યારે પણ ભરેલ મરચાં બનાવો ત્યારે આ ટાઈપના લાંબા અને મોટા મરચાં પસંદ કરવાના. મરચાંમાં ભરવાનું સ્ટફિંગ રેડી કરીશું. તો અહીંયા આપણે દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લેશું. અહીંયા આપણે મેઝરમેન્ટ માટે વાટકીનો ઉપયોગ કરેલ છે. હવે તેમાં બે ચમચી અધકચરા વાટેલા સિંગદાણાના ભૂકાને એડ કરીશું અને સાથે સાથે એક ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. તલ એડ કર્યા પછી હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું એક ચમચી એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે સાથે ચપટીક હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું એડ કરીશું અને પછી તેમાં એકદમ ચટપટો સ્વાદ આપવા માટે અડધી ચમચી ખાંડ અને લીંબુ એડ કરીશું. ખાંડ અને લીંબુથી આ મસાલાનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી બને છે. તો અડધા ફાડા જેટલું લીંબુનો રસ એડ કરશું અને થોડીક કોથમીર એડ કરીશું. હવે તેમાં આપણે મોણ માટે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને પછી બસ તેને આપણે હાથેથી સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે લોટ અને મસાલાને હાથેથી મિક્સ કરતા જઈશું. આ સ્ટફિંગમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. આ રીતે લોટને હાથેથી તમે બાંધતા જશો એટલે સરસ તેનું બાઇન્ડિંગ આવી જશે અને આ રીતે જો મુઠ્ઠિયું બને તો તમારો લોટ પરફેક્ટ છે. હવે તેમાં આપણે થોડુંક અડધી ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ નાખશું અને તેને આ રીતે મિક્સ કરી લેશું. જો તમને લોટમાં મોણ ઓછું લાગે તો એકાદ ચમચી વધારે પણ એડ કરી શકો છો તેલ. તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી છે. રેડી કરેલા આ મસાલાને હવે આપણે મરચાંમાં આ રીતે હાથેથી લોટને પ્રેસ કરતા જઈશું. આ રીતે દબાવી દબાવીને આપણે મસાલાને મરચાંમાં ભરી લેશું. તો આ રીતે મસાલો ભરી અને આ રીતે પ્રેસ કરી હાથેથી અને બધા મરચાં આ રીતે ભરીને આપણે રેડી કરી લેશું. એકવાર ફરીથી બતાડું છું. આ રીતે મસાલાને હાથમાં દબાવીને આપણે મરચાંમાં સારી રીતે દબાવતા જઈશું.
આ રીતે દબાવી દબાવીને બધો મસાલો આપણે મરચાંમાં ભરી લેશું અને પ્રેસ કરશું, જેથી કરીને લોટ આપણો સરસ મરચાંમાં દબાઈ જાય. તો અહીંયા આપણા મરચાં ભરાઈને રેડી છે. હવે આ મરચાંને આપણે બાફી લેશું. તો તેના માટે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરી લેશું અને આ રીતે કાણાવાળી પ્લેટ મૂકી અને તેમાં બધા મરચાં આ રીતે સેટ કરી લેશું. આ રીતે સેટ કર્યા પછી ફક્ત પાંચ મિનિટ માટે તેને આપણે સ્ટીમ કરશું. તો તેને ઢાંકણથી ઢાંકી અને પાંચ મિનિટ માટે આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે સ્ટીમ કરી લેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પાંચ મિનિટમાં આપણા મરચાં સારા એવા બફાઈને રેડી છે. તેને આ રીતે ચાકુની મદદથી તમે ચેક કરી શકો છો. રેડી કરેલા આ મરચાંને હવે આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું અને દસ મિનિટ પછી તેને વઘારશું. દસ મિનિટ પછી આપણા મરચાં સરસ એવા ઠંડા થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે તેલ ગરમ કરશું. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું અડધી ચમચી એડ કરીશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલા તલ એડ કરીશું, ચપટીક હિંગ એડ કરીશું અને પછી બસ આપણે મરચાંને તેમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો કરી અને તેને ત્રીસ સેકન્ડ માટે આ રીતે તેલમાં થવા દેશું. તો હવે તેમાં આપણે વધેલા મસાલાને એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો રેડી છે આપણા ભરેલા મરચાં સર્વ કરવા માટે. તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં આ રીતે લઈ લેશું. આ રીતે તમે ચણાના લોટના ભરેલા મરચાં સાતમ આઠમ માટે બનાવી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને નવી રીતથી બનાવેલા આ મરચાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની બનાવેલી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો.